પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનો જે ગઢ ગણાય છે kadi, આ ગઢમાં દિવસે ને દિવસે ભાજપના કાંગરા ખરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં દિવસે ને દિવસે ઉકળતો ચરુ દેખાઈ રહ્યો છે અને નીતિન પટેલના જન્મદિવસ પહેલા એક મેસેજ સોશિયલ મીડિયામાં આગની જેમ vairal થઈ રહ્યો છે, જેમાં આહવાન કરવામાં આવ્યું છે કે આ કાર્યક્રમમાં ન જોડાવું. તેની સત્યતા શું છે તે ચકાસવા માટે અમે ભાજપના નેતા સાથે વાત કરી, તેમણે શું કહ્યું તેની વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન તે શિસ્તબદ્ધ ગણાતું સંગઠન છે. તેના કાર્યકરો અને તેમના નેતાઓ એક આહવાન કરતા હોય છે અને તે આહવાન પર તે ચાલતા હોય છે. અવારનવાર પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ તેમના કાર્યકરોને ટકોર કરતા હોય છે, પરંતુ mehsana જિલ્લો જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે તેનું kadi જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું ગામ છે તેમાં ભારતીય જનતા પાર્ટીમાં ઘણા સમયથી ઉકળતા ચરુ જેવી સ્થિતિ દિવસે ને દિવસે સામે આવી રહી છે. કડીના ધારાસભ્ય karshan solanki આરોપ લગાવી ચૂક્યા છે કે nitin patel તેમના સાથે વાત નથી કરતા, તે કારણસર તે પણ nitin patel સાથે વાત નથી કરતા. તેમણે આ મીડિયા સાથે વાત કર્યું ત્યારબાદ ભાજપમાં કકળાટ વધુ ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે. આજે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનો જન્મદિવસ છે અને તે પહેલા સોશિયલ મીડિયામાં એક મેસેજ vairal થયો છે, જે મેસેજમાં કહેવામાં આવે છે, હવે યુદ્ધ એ જ કલ્યાણ, અબ કી બાર આર પાર, ભાગલાવાદીઓ હટાવો, kadi ભાજપ બચાવો. આ મેસેજ આગની જેમ vairal થઈ રહ્યો છે. ત્યારબાદ ભાજપ કડીના એક નેતા સાથે અમે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે હા, આ મેસેજ kadi તાલુકા પંચાયતના જે પ્રમુખ છે તે, kadi તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ છે તે કડીના જે આગેવાન છે, જેમાં રાજા ઇન્ડસ્ટ્રીઝના માલિક છે દિલીપ પટેલ, જ્યારે બીજા આ દાનવીર જેમનું નામ છે જગદીશ પટેલ, આ બંને વ્યક્તિઓ અને તાલુકા પંચાયતના જે કાર્યકરો છે તેમની આમંત્રણ પત્રિકાના નામમાંથી બાદબાકી કરવામાં આવી છે. તે કારણસર અમે આ વિરોધ દર્શાવી રહ્યા છે. તેઓનું કહેવું છે કે કડીમાં ભાગલાવાદી પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને તોડવાના કાવતરા પણ ચાલી રહ્યા છે. તે કોના પર આરોપ લગાવી રહ્યા છે તેવું અમે તેમને પૂછ્યું તો તેમણે સ્પષ્ટ જવાબ નથી આપ્યો, પરંતુ તેઓનું કહેવું છે કે આ જે કાર્યક્રમ છે તે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, પરંતુ આ જે કાર્યક્રમ યોજ્યો છે તે સંસ્થાઓએ યોજ્યો છે, તેને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી. સાથે તેમનું કહેવું છે કે આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના જે પ્રતિનિધિઓ છે અને તાલુકા પંચાયતનું જે સદસ્ય છે તેની અનદેખી કરવામાં આવી છે.
તે કારણસર આ કાર્યક્રમનો તેઓ બહિષ્કાર કરી રહ્યા છે. હવે આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આવવાના છે, સાથે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ જોડાવાના છે અને તે પહેલા જે આ મેસેજ vairal થયો છે તે ભારતીય જનતા પાર્ટીના આબરૂના લીરે લીરા ઉડાડતા દેખાઈ રહ્યા છે. હવે જોવાનું તે રહેશે કે આજે જે આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે અને તે પહેલા આ મેસેજ જે vairal થઈ રહ્યો છે તેની કેટલી અસર પડે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.